નમસ્કાર મિત્રો, નવી યોજનામાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં હું તમને આપવા જઈ ખૂબ મહત્વની અપડેટ પીએમ કિસાન યોજનાના આવનારા બાવીસમા હપ્તા વિશે બે હજાર રૂપિયાને લઈને. મિત્રો, જેમ કે તમે જાણો છો, બે હજાર પચીસની સાલ હવે પૂર્ણ થઈ ગઈ છે અને બે હજાર પચીસમાં આપણે ઓગણીસમો, વીસમો, એકવીસમો એમ કુલ ત્રણ હપ્તા મેળવી ચૂક્યા છીએ. હવે બે હજાર છવ્વીસની શરૂઆત થઈ ગઈ છે, ઉત્તરાયણ પણ આવી ગઈ છે અને ખેડૂતોમાં સૌથી મોટો પ્રશ્ન છે કે આવનારો બાવીસમો હપ્તો ક્યારે આવશે, કેટલા રૂપિયા આવશે, ખાતામાં સીધા જમા થવા માટે શું કરવું પડશે? આ તમામ પ્રશ્નોના જવાબ આ વીડિયો પૂરેપૂરો જોવા પર તમને મળી જશે. મિત્રો, વિડીયોની મહત્વ જાણકારી શરૂઆતમાં સ્પષ્ટ કહી દઉં, આ આખો વીડિયો માત્ર બાવીસમા હપ્તા બે હજાર રૂપિયા વિશે જ છે. જો તમે આ વીડિયો ધ્યાનથી જોશો અને તેમાં જણાવેલી બધી પ્રક્રિયા પૂર્ણ કરશો તો કોઈ પણ પ્રોબ્લેમ વગર સીધા બે હજાર રૂપિયા તમારા ખાતામાં જમા થશે. મિત્રો, જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે દેખાતું કાળું સબસ્ક્રાઈબ બટન દબાવીને એકદમ મફતમાં ચેનલમાં જોડાઈ જજો, કારણ કે મિત્રો, આ ચેનલ પર તમને ખેડૂતલક્ષી યોજનાઓ, હપ્તાની માહિતી, લાખો રૂપિયાની સહાય યોજનાઓ વિશે નિયમિત અપડેટ મળતી રહે છે. ખાસ કરીને આ ચેનલ પર મુકાયેલો છેલ્લો વીડિયો જરૂર જોઈ લેજો, જેમાં મેં ખેડૂતોને લાખો રૂપિયા સુધીની સહાય કેવી રીતે મળી શકે તેની સંપૂર્ણ માહિતી આપી છે. આજના વિડીયોના મુખ્ય બે મુદ્દા છે મિત્રો. મિત્રો, આજના વિડીયોમાં આપણે મુખ્યત્વે બે મુદ્દા સમજશું. પહેલો, બાવીસમો હપ્તો ક્યારે આવશે, તારીખ વિશેની માહિતી અને બજેટમાં હપ્તા વધવાની શક્યતા કેટલી છે, શું બે હજારથી ચાર હજાર થશે? બાવીસમા હપ્તાની મિત્રો સંભવિત તારીખ. મિત્રો, એકવીસમો હપ્તો ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ આવ્યો હતો. સરકાર સામાન્ય રીતે ત્રણથી ચાર મહિનાનો ગેપ રાખે છે, પરંતુ હવે બે હજાર છવ્વીસનો જાન્યુઆરી મહિનો શરૂ થઈ ગયો છે. પણ હું તમને સ્પષ્ટ કહી દઉં, જાન્યુઆરી મહિનાના હપ્તો આવવાની શક્યતા લગભગ નથી. હા મિત્રો, જાન્યુઆરી મહિનામાં હપ્તો આવવાની શક્યતા લગભગ નથી, નવ્વાણું ટકા નથી. ઉત્તરાયણના આ મહિનામાં હપ્તો આવવાની શક્યતા બહુ ઓછી છે.
હવે વાત કરીએ ફેબ્રુઆરી મહિનાની, તો ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં બાવીસમો હપ્તો આવવાની શક્યતાનું નવ્વાણું ટકા શક્યતા છે. કારણ કે મિત્રો, ગયા વર્ષે પણ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ હપ્તો આવ્યો હતો. એના પહેલાંના વર્ષે પણ હપ્તો બીજા મહિને જ આવ્યો હતો. એટલે અનુભવ અને પેટર્ન મુજબ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં હપ્તો આવવાની પૂરી શક્યતા છે. પણ હાલમાં સરકાર તરફથી કોઈ ઓફિશિયલ તારીખ જાહેર થઈ નથી. જ્યારે તારીખ જાહેર થશે હું તરત જ નવો વીડિયો બનાવીને માહિતી આપી દઈશ. હવે હપ્તો મેળવવા માટે જરૂરી કામ શું કરવાનું? તો મિત્રો, હપ્તો ખાતામાં મેળવવા માટે આ બાબતો ખૂબ જરૂરી છે. પહેલું તો ઈ કેવાયસી પૂર્ણ હોવું જોઈએ. ફાર્મર રજિસ્ટ્રી એટલે કે ખેડૂત નોંધણી કરાવેલી હોવી જોઈએ. મિત્રો, સરકારે સ્પષ્ટ કહ્યું છે કે જો ફાર્મર રજિસ્ટ્રી નહીં કરાવી હોય તો બે હજાર છવ્વીસથી હપ્તા બંધ થઈ શકે છે. મિત્રો, હજુ પણ સમય છે, અંદાજે એક મહિનો બચ્યો છે. જેટલું વહેલું થઈ શકે તેટલું ઈ કેવાયસી અને ફાર્મર ફાર્મર રજિસ્ટ્રી કરાવી લેજો. જો તમે મોબાઈલથી ઘરે બેઠા ઈ કેવાયસી કે ફાર્મર રજિસ્ટ્રી કરવી શીખવી હોય તો નીચે કોમેન્ટમાં કેવાયસી વીડિયો લખીને જણાવજો. જો વધારે મિત્રો, આપણા ખેડૂત મિત્રો માંગ કરશે તો હું આ વિષય પર સંપૂર્ણ સ્ટેપ બાય સ્ટેપ વીડિયો બનાવી આપીશ. મિત્રો, હાલ ગુજરાતમાં ખેડૂતોને બે હજાર રૂપિયાનો જ હપ્તો મળે છે, પરંતુ રાજસ્થાન અને મધ્યપ્રદેશ તે આપણા પાડોશી રાજ્યો છે, ત્યાં સરકાર ચાર હજાર રૂપિયાનો હપ્તો આપે છે. જ્યારે ત્રણેય રાજ્યમાં ભાજપ સરકાર છે ત્યારે ગુજરાતમાં હપ્તો કેમ નથી વધતો? આ મુદ્દે છેલ્લા બે વર્ષથી ખેડૂતો માંગ કરી રહ્યા છે. કિસાન સંગઠનો દ્વારા માંગ ઉઠાવવામાં આવી છે. હવે મહત્ત્વની વાત એ છે કે પહેલી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ બજેટ રજૂ થવાનું છે. આ બજેટમાં ખેડૂતો માટે હપ્તો બે હજારથી ચાર હજાર વધવાની અને લોન માફી જેવી મોટી જાહેરાત થવાની શક્યતા છે. આ વિષય પર હું ખાસ આવતો વીડિયો સંપૂર્ણ માહિતી આપવાનો છું. તો મિત્રો, આવી જ રીતે પાંચથી છ મિનિટમાં એકદમ ફ્રી ખેડૂતલક્ષી મહત્ત્વની માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને.